Hello friends, welcome to Krishna Academy. Krishna Academy ઓગણીસો છોતેર તમે સર્ચ કરશો એટલે Krishna Academy પીળા કલરનો કાનોડાવાળો સિમ્બોલ મળશે. આપણે આજે ધોરણ દસ સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્ર દાખલા નંબર છ ધારેલ મઘ્યકની રીતના દાખલા આપણે મૂકીએ છીએ. તો ધારેલ મઘ્યકની રીતમાં છઠ્ઠો દાખલો છે. તો તમે Krishna Academy ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બધા જ વિડીયો જોઈ લેશો. ઇંગ્લિશના પણ ત્રણસોની આજુબાજુ વિડીયોઝ છે. તો જોઈએ આજે આપણે દાખલો નંબર છ, ધોરણ દસ સ્વાધ્યાય તેર આંકડાશાસ્ત્ર દાખલો છ ધારેલ મઘ્યકની રીત. બરાબર, એક ઉદાહરણનો દાખલો છે. બરાબર, હવે આપણે જોઈએ વર્ગ અને આવૃત્તિ આપેલા હોય છે. તમારા બોર્ડમાં આ બે કોલમ તો આપેલી જ હશે. તો જીરો થી વીસ છે, વીસ ચાલીસ, ચાલીસ સાઠ, સાઠ એસી, એસી સો. બરાબર, આ વર્ગ આપેલો છે. તો ગેપ કેટલાનો છે? વીસ માંથી જીરો જાય તો વીસ, ચાલીસ માંથી વીસ જાય તો વીસ, વીસ નો ગેપ છે. સાઠ માંથી ચાલીસ જાય તો વીસ, બધેમાં વીસ વીસ, એસી, એસી માંથી સાઠ જાય તો વીસ, સો માંથી એસી જાય તો વીસ, વીસ વીસ નો ગેપ છે. તો આવૃત્તિ કેટલી આપી? જીરો વીસ ની નીચે પંદર. તો આ તમારે આડી લાઈનમાં આપેલું છે, તેને ઊભી લાઈનમાં કરી નાખવાનું. આ બે કોલમ તો પડી, આ એક પેલી કોલમ ને આ બીજી કોલમ આવૃત્તિની બની જશે. તો પેલી કોલમ વર્ગની છે, જીરો થી વીસ, વીસ ચાલીસ અહીં લખી દેવાના છે. આવૃત્તિ છે જીરો વીસ ની નીચે પંદર છે અહીં લખવાના છે, વીસ ચાલીસ નીચે અઢાર, ચાલીસ સાઠ નીચે એકવીસ, સાઠ સાઠ એસી નીચે ઓગણત્રીસ છે અને છેલ્લે એસી થી સો ની નીચે આવૃત્તિ કેટલી છે? સત્તર. તમારે આડી કોલમ આપેલી છે, તમારે ઊભી કોલમ કરી નાખવાની છે. તો આ બે કોલમ આપેલી છે, તમારે ત્રણ કોલમ શોધવાની છે. તો પેલા આપણે મધ્ય કિંમત શોધવાની છે. પેલા કઈ કિંમત શોધવાની છે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત કેવી રીતે શોધી શકાય? તો જીરો ને વીસ નો સરવાળો કરવાનો છે. તો જીરો ને વીસ એટલે વીસ જ થાય. જીરો ને વીસ એટલે કેટલા થાય? વીસ જ થાય. તો વીસ ભાગ્યા કેટલા કરવાના? એક અને બે રકમ છે એટલે બે વડે ભાગવાના. તો જીરો વીસ એટલે વીસ, સરવાળા બે નો વીસ થયા, બે નો જીરો અને વીસ નો સરવાળો વીસ, વીસ ભાગ્યા બે એટલે દસ થશે. એ કેટલા આવશે? દસ આવશે. બરાબર, દસ આવ્યા, દસ. તો અહીં ગેપ કેટલાનો છે ફ્રેન્ડ્સ? વીસ વીસ નો ગેપ છે. તો એકવાર તમારે આનો સરવાળો કરી લ્યો, વીસ અને જીરો એટલે વીસ થયા, વીસ ભાગ્યા બે કરો, બે કરો એટલે દસ થયા અડધા. બરાબર, દસ થઈ ગયા પછી આનો ગેપ કેટલાનો છે? સો માંથી એસી જાય તો વીસ, એસી માંથી સાઠ જાય તો વીસ. તો અમે વીસ વીસ પ્લસ કરી દેવાના છે. દસ પછી વીસ પ્લસ કરો તો કેટલા આવશે? ત્રીસ. ત્રીસ ને વીસ કરો તો પચાસ. કેટલા આવશે? પચાસ. પચાસ ને સિત્તેર, સિત્તેર, સિત્તેર ને વીસ કેટલા થશે? નેવું. તો ફ્રેન્ડ્સ ફરી એકવાર આપણે સમજી લઈએ, જીરો અને વીસ નો સરવાળો વીસ થાય, વીસ ભાગ્યા બે કરો તો વીસ ના અડધા કેટલા થાય? દસ થાય. તો દસ, પેલી રકમ દસ આવી ગઈ મધ્ય કિંમત એક સાઈની. તો તમારે આમાં વીસ નો ગેપ છે ને સો માંથી, તો વીસ વીસ ઉમેરવાના છે. દસ ને વીસ કેટલા? ત્રીસ, ત્રીસ ને વીસ પચાસ, પચાસ ને વીસ સિત્તેર, સિત્તેર ને વીસ નેવું. એટલે આવી ગયા નેવું. હવે પછી એક સાઈની અંદર કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. કેટલા છે? પાંચ. તો મધ્ય ભાગ કેટલો થયો? વચ્ચેની સંખ્યા કઈ આવી? પચાસ આવી. કેટલી આવી?
પચાસ ને આપણે એ ધારવાનો છે. કયો ધારવાનો છે? પચાસ ને આપણે એ ધારવાનો છે. તો પચાસ આપણે વચ્ચેનો ભાગ છે ને પાંચ છે, એટલે વચ્ચેનો ભાગ ત્રીજો થયો, ઉપરથી પણ ત્રીજો, પેલો બીજો ત્રીજો, નીચેથી પણ ત્રીજો, એક બે ને ત્રણ. તો વચ્ચેની સંખ્યા એ ધાર્યો પચાસ ને. પછી તમારે ડીઆઈ શોધવું હોય તો તમારે પચાસ માંથી દસ બાદ કરવાના, ચાલીસ થાય. કેટલા થાય? ચાલીસ થાય. તો પેલા તો એ ધાર્યો ની સામે ડીઆઈ માં પણ આપણે ડબલ ઝીરો મૂકી દઈએ, એફઆઈ ડીઆઈ ના ગુણાકારમાં પણ અહીંયા ડબલ ઝીરો મૂકી દઈએ. પચાસ માંથી દસ જાય તો ચાલીસ વધે. કેટલા વધે? ચાલીસ વધે. તો ચાલીસ લખી નાખ્યા. ચાલીસ પછી ગેપ કેટલાનો છે? સો માંથી એસી જાય તો વીસ વીસ નો બધો ગેપ છે. કેટલાનો છે? માઇનસ કરો સો માંથી એસી તો વીસ. હવે આ વીસ વીસ ઘટાડીને ઝીરો તરફ જવાનું અને વીસ વીસ વધારી ઝીરો પછી વીસ વીસ વધારવાના. તો ચાલીસ માંથી વીસ ઘટાડો ઝીરો તરફ જવામાં, ચાલીસ માંથી વીસ જાય તો વીસ, વીસ માંથી વીસ જાય તો ઝીરો. હવે ઝીરો પછી તમારે વીસ પ્લસ કરવાના, ઝીરો ને વીસ વીસ થશે, બરાબર? વીસ માં વીસ નાખો તો ચાલીસ. એટલે સમજાઈ ગયું? પચાસ માંથી તમારે એમાંથી છે ને એક સાઈડ બાદ કરો એટલે પચાસ માંથી દસ ગયા તો ચાલીસ રહ્યા, બરાબર? ને આ તમારે ઝીરો પર ને કેવા કરવાના છે? માઇનસ કરવાના છે. તો પચાસ માંથી દસ જાય તો ચાલીસ, પચાસ માંથી દસ જાય તો ચાલીસ. તો વીસ વીસ આ ગેપ જેટલાનો છે એટલે ઘટાડવાના. ચાલીસ માંથી વીસ ઘટાડો તો વીસ, વીસ માંથી વીસ ઘટાડો તો ઝીરો. તો ઝીરો પછી તમારે વીસ વીસ ઉમેરવાના છે. ઝીરો પછી વીસ ને ચાલીસ. ને ઝીરો પરની સંખ્યા કેવી હોય? માઇનસ હોય. હવે આપણે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર જોઈએ તો એફઆઈ છે, આ ડીઆઈ છે. તો પંદર ચોક કેટલા થાય? પંદર ચોક સાઠ ને એક મીંડું એટલે છસો. કેટલા થશે? પંદર ચોક સાઠ ને એક મીંડું ઉમેરો તો કેટલા થશે? છસો. પણ આ પ્લસ છે, આ માઇનસ છે, પ્લસ માઇનસ એટલે માઇનસ. તો પંદર ચોક સાઠ ને એક મીંડું એટલે છસો. પછી અઢાર દુ છત્રીસ ને એક મીંડું એટલે ત્રણસો ને સાઠ, માઇનસ ત્રણસો ને સાઠ, માઇનસ ત્રણસો ને સાઠ. પછી એકવીસ ગુણ્યા જીરો એટલે જીરો. કોઈ પણ સંખ્યાનો જીરો સાથે ગુણાકાર એટલે જીરો આવે. પછી ઓગણત્રીસ દુ અઠાવન, ઓગણત્રીસ દુ, હવે જીરો પછી પ્લસ હશે નીચે, ઓગણત્રીસ દુ અઠાવન એક મીંડું એટલે પાંચસો ને એસી. પ્લસ કેટલા થયા? પાંચસો ને એસી. ઓગણત્રીસ દુ અઠાવન એક મીંડું એટલે પાંચસો એસી. સત્તર ચોક અડસઠ ને એક મીંડું એટલે છસો એસી. કેટલા થશે? છસો ને એસી. હવે ફરી એકવાર આપણે સમજી લઈએ ફરીથી આખી રીત. તો જીરો ને વીસ નો સરવાળો કર્યો તો વીસ થયા. તો વીસ ભાગ્યા બે કરો તો તમારે કેટલા અડધી સંખ્યા કેટલી આવશે? વીસ ભાગ્યા બે એટલે મધ્ય કિંમત મળી ગઈ તમને દસ. વીસ ભાગ્યા બે એટલે દસ થઈ ગઈ. તો ગેપ કેટલાનો? સો માંથી એસી છે, વીસ વીસ નો ગેપ છે, તો વીસ વીસ ઉમેરો, દસ, દસ ને વીસ વીસ ઉમેરતા દસ, ત્રીસ, ત્રીસ ને વીસ પચાસ, પચાસ ને વીસ સિત્તેર, સિત્તેર ને વીસ નેવું.
બરાબર, એક બે ત્રણ ચાર પાંચ સંખ્યા હોય તો વચ્ચેની સંખ્યા કઈ થઈ? પચાસ. ઉપરથી પણ ત્રીજી, નીચેથી પણ ત્રીજી, એટલે વચ્ચેની સંખ્યા પચાસ છે, એટલે એને એ ધારવાનો છે. એને શું ધારવાનો છે? એ. એ ધારી લીધા પછી બરાબર તમારે પચાસ એ છે એમાંથી તમારે પચાસ માંથી દસ બાદ કરો, એમાંથી દસ આ એક સાઈ બાદ કરો પેલી સંખ્યા, તો પચાસ માં દસ છે તો ચાલીસ, ચાલીસ એક સંખ્યા આવી ગઈ. પછી આ ગેપ છે વીસ નો, તો વીસ વીસ ઘટાડીને ઝીરો તરફ જાવ, તો ચાલીસ માંથી વીસ ઘટાડો તો ચાલીસ માંથી વીસ જાય તો વીસ, વીસ માંથી વીસ જાય તો ઝીરો, બરાબર. ઝીરો પછી તમારે વીસ વીસ ઉમેરવાના, તો ઝીરો પછી વીસ, વીસ ને વીસ ચાલીસ થશે. ઝીરો પરની સંખ્યાને કેવી કરી નાખવાની છે? માઇનસ. હવે એફઆઈ ડીઆઈ નો ગુણાકાર, એફઆઈ અને ડીઆઈ, તો પંદર ચોક સાઠ ને મીંડું એટલે છસો, ને બે માંથી એક માઇનસ છે એટલે માઇનસ અઢાર દુ છત્રીસ, છત્રીસ ને મીંડું એટલે ત્રણસો સાઠ ને બે માંથી એક માઇનસ છે એટલે માઇનસ સત્તર, એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો, ઓગણત્રીસ દુ અઠાવન ને એક મીંડું એટલે પાંચસો એસી, સત્તર ચોક અડસઠ ને એક મીંડું એટલે છસો એસી. તો ઝીરો પરની માઇનસ, ઝીરો નીચેની પ્લસ, તો ઝીરો પરની માઇનસ તેનો સરવાળો છસો ત્રણસો નવસો સાઠ, માઇનસ કેટલા થયા? આ બેનો માઇનસ નો સરવાળો કેટલા થાય? છસો ત્રણસો નવસો સાઠ, નવસો ને સાઠ થયા. હવે પ્લસ નો સરવાળો છે અહીંયા પાંચસો, પાંચસો ને છસો અગિયારસો, પાંચસો ને છસો અગિયારસો, એસી ને એસી કેટલા થયા? એકસો સાઠ. અગિયારસો માં એકસો સાઠ નાખીએ તો બારસો ને કેટલા આવશે? બારસો ને સાઠ થશે. કેટલા થશે? પ્લસ બારસો ને સાઠ થશે, બરાબર. આનો સરવાળો કરવાનો છે માઇનસ નો, તો માઇનસ જ રહેશે છસો ને ત્રણસો નવસો સાઠ, પ્લસ વાળા સરવાળો પાંચસો ને છસો અગિયારસો, અગિયારસો ની અંદર એસી ને એસી કેટલા? એકસો સાઠ. અગિયારસો ની અંદર એકસો સાઠ નાખો તો બારસો ને સાઠ આવશે. ફરી એકવાર આ માઇનસ છે પ્લસ છે, પ્લસ માઇનસ એટલે ફરી બાદબાકી કરવાની છે સંખ્યાની. બારસો સાઠ માંથી નવસો સાઠ જાય તો અહીંયા સાઠ માંથી સાઠ કાઢ્યા તો બારસો માંથી નવસો જાય ત્રણસો વધે. કેટલા વધે? બારસો સાઠ માંથી નવસો સાઠ જાય તો ત્રણસો. અહીંયા સરવાળો આપણે કેટલો આવશે? ત્રણસો. કેટલો આવશે? ત્રણસો. મોટું કોણ છે? મોટું આ માઇનસ વાળા નવસો છે ને પ્લસ વાળા બારસો છે. મોટા કોણ છે? બારસો વાળા છે. બારસો સાઠ મોટા છે તો મોટાની નિશાની એટલે પ્લસ આવ્યા, તો પ્લસ આવશે, પ્લસ ત્રણસો આવ્યા. હવે આવૃત્તિનો આપણે સરવાળો કરી લઈએ. આવૃત્તિ આવૃત્તિ કેટલી થાય છે? બરાબર, અઢાર ને અઢાર ને પંદર તેત્રીસ, બરાબર, પંદર ને અઢાર તેત્રીસ, તેત્રીસ ની અંદર એકવીસ નાખો તો ચોપન, ચોપન ની અંદર ઓગણત્રીસ નાખો તો કેટલા થશે? ત્યાસી, ત્યાસી ને સત્તર સો, ત્યાં સો આવી ગયા. કેટલા આવી ગયા? તો આવૃત્તિ આપણી સો થઈ. કેટલી થઈ? સો. સો પૂરા થયા. તો અહીં સો આવૃત્તિ આવે એટલે દાખલો સહેલો બની જાય છેદ ઉડાડવામાં. હવે આપણે જે રકમ આવેલી છે, બરાબર, એફઆઈ ના કેટલા ત્રણસો આવ્યા છે, બરાબર. આ બેનો સરવાળો કેટલો થયો હતો? માઇનસ નો છસો ત્રણસો નવસો સાઠ, પ્લસ નો સરવાળો પાંચસો એસી અને છસો એસી નો સરવાળો બારસો સાઠ થયો હતો. પછી માઇનસ પ્લસ એટલે બાદબાકી કરવાની, બારસો સાઠ માંથી નવસો સાઠ જાય તો તમારે ત્રણસો વધશે, મોટાની નિશાની એટલે પ્લસ. આવૃત્તિનો સરવાળો આપણે સો થયો. તો હવે આપણે કિંમત મૂકી દઈએ એટલે ધારેલ મઘ્યકની રીતે આપણે મળી જાય. તો એક્સ બાર એ કેટલો છે? આપણે ધારેલો છે પચાસ, વચ્ચેની સંખ્યા પચાસ, કેટલી છે? પચાસ. તો પચાસ લેખા.
પચાસ પ્લસ, બરાબર. પછી એફઆઈડીઆઈ કેટલો છે? ત્રણસો. કેટલા છે? ત્રણસો. છેદમાં એફઆઈ કેટલા? આપણે સરવાળો કેટલો આવ્યો છે? સો. કેટલો આવ્યો છે? સો. અહીં છેદ ઉડી જશે ઉપર, આટલા આ વત્તા છે તો પચાસ હારે છેદ ના ઉડે, પણ ત્રણસો છેદમાં સો છે એના છેદ ઉડશે. અહીં સો તેરી ત્રણસો થાય, સો તેરી ત્રણસો થાય, સો તેરી ત્રણસો. મીંડા મીંડા કાઢી નાખો તો ચાલે. આમ મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, એટલે અહીં કેટલા રહેશે? સો તેરી ત્રણસો. સો તેરી કેટલા થશે? ત્રણસો. ત્રણ મીંડા મીંડા ઉડી ગયા, એટલે નીચે ભાગાકારમાં કે ગુણાકારમાં એકનો કઈ મિનિંગ નથી. નીચે નીચે છે એટલે એકનો કઈ મિનિંગ નથી. ત્રણ આવ્યા. કેટલા આવ્યા? મીંડા મીંડા ઉડી ગયા બે, એટલે ઉપર કેટલા રહ્યા? નીચે ભાગાકારમાં એકનો કઈ મિનિંગ નથી એટલે ત્રણ આવ્યા. કેટલા આવ્યા? ત્રણ આવ્યા. તો એક્સ બાર પચાસ વત્તા કેટલા આવ્યા? ત્રણ. ત્રણ. તો એક્સ બાર પચાસ વત્તા ત્રણ ત્રેપન. આપણો ધારેલ મધ્ય કેટલો આવ્યો? ત્રેપન. કેટલો આવ્યો? ત્રેપન આવ્યો છે. ધારેલ મધ્યક ત્રેપન આવ્યો છે. હમ ધારેલ મધ્યક કેટલો આવ્યો છે? ત્રેપન. જવાબ આવી ગયેલ છે. તો ફરી એકવાર આપણે જોઈ લઈએ કે એ કેટલો છે? તો પચાસ. એફઆઈડીઆઈ કેટલા છે? ત્રણસો. ત્રણસો મૂકી દીધા, પ્લસ છે તો પ્લસ મૂકવાના. એફઆઈ કેટલો છે? તો સો. તો આનો છેદ ઉડાડી દો, બે મીંડા કાઢી નાખો, બે મીંડા મીંડા ઉડાડી દો તો ત્રણ જ વધ્યા. તો પચાસ વત્તા ત્રણ, તો પચાસ વત્તા ત્રણ ત્રેપન. ધારેલ મધ્યક ત્રેપન આવી ગયો છે. તો આપણો જવાબ આવી ગયો છે. અહીં આપણો દાખલો પૂરો થાય છે. આ દાખલો તમે જોઈ લેશો, શેર કરશો, બરાબર. આ છઠ્ઠો દાખલો હતો ધારેલ મધ્યકના. આના પછી પણ ધારેલ મધ્યકના હજી વધારે દાખલા મૂકવામાં આવશે. ઇંગ્લિશના પણ ત્રણસો ની આસપાસ વિડીયોઝ પડેલા છે, બરાબર. પિક્ચર ડિસ્ક્રિપ્શન, પછી એસે પડેલા છે, રિપોર્ટ રાઇટિંગ, બધું ઘણું બધું છે. ક્વેશ્ચન આન્સર, બ્લેક બોર્ડ. આ વીડિયો જોઈ લેશો, શેર કરશો. Okay, thank you.